નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર સવાલા દરવાજાથી કમાણા રોડ ઉપરના દબાણો દૂર કરવામાં આવ્યા. આ સિવાય પણ નગરપાલિકા દ્વારા બીજા લોકોને પણ નોટિસો આપવામાં આવી હતી, પરંતુ તેમના દબાણ ક્યારે તોડવામાં આવશે? જે લોકોને નોટિસ આપવામાં આવી છે તેવા વેપારીઓ પોતાનું દબાણ દૂર કરવા પણ તૈયાર હોવા છતાં પાલિકા તંત્ર કેમ કોઈ કાર્યવાહી નથી કરતી, કેમ ઢીલું સંકોલી રહી છે તેવી હવે ચર્ચાઓ પણ થઈ રહી છે. તો શું આ લોકોના દબાણો હવે દૂર કરવામાં આવશે કે પછી આટલા જ દબાણો તોડી પાલિકા તંત્ર ઢીલું મૂકી દેશે, જેવી પણ ચર્ચાઓ હવે વિસનગર શહેરમાં થઈ રહી છે.
નમસ્કાર સાહેબ, આ દબાણ બધું હટાવ્યું વાઘરીયાનું બધું આગળ સ્કૂલથી તો એક ચોકડીથી બી ચોખ્ખું કરી દો. તો આગળના શેડ બેડ જે બધું ગાડી તો અમે તૈયારી, અમે અમારા શેડ કાઢવા માટે તૈયારી. આગળ બી બે વાર ગાડ્યા હતા પણ કોઈ આવ્યું નહોતું. અને તમે અડધી આગળ ભાઈ આવતા નહીં એટલે અમને તકલીફ પડે. તમે જે હોય ચોખ્ખું કરી દો એકવાર સાહેબ. એક ચોકડી સુધી ચોખ્ખું કરો, બે બાજુ શેડ ગળાવી દો, બધું જે તમારે ગાડવું હોય ગાડી કાઢો. દુકાન કાપવી હોય તો અમે તૈયારી. તમારે પાંચ દસ ફૂટ જે દુકાન કાપવી કાપો, અમે તૈયારી.
આ આ બાબતે નોટિસ આપેલી છે કોઈ?
નોટિસ આપેલી, બે વખત નોટિસ આપેલી છે.
છતાં હજી તોડવા નથી આવ્યા.
નોટિસ આપી પછી આવતા ને અમને ખોટા હેરાન કરી આ લોકો. અમે ધંધોલી બેડા અમને હેરાન કરી ઘડીએ ઘડીએ. એટલે મહેરબાની કરી સાહેબ, શેઠ ગળાવો, દુકાન કાપે દુકાને કાપો, અમે તૈયારી, અમે welcome, ગમે ત્યારે આવો સાહેબ. ખાલી અમને બે દિવસ પહેલાં જાણ કરો. આ તોડી ભાઈ આગળનું કામ બાકી રાખ્યું અધૂરું, એ તમે સાહેબ જલ્દી જેમ બને એમ ઝડપી પૂરું કરો તો એમાં બધા બધા પબ્લિક રાજી સાહેબ. દરેકનો સાથ સહકાર, બે બાજુ તોડો.
આપણે અહીંયા જે કમાણા ચોકડી ઉપર જે દબાણ દૂર કરવા માટે જે દેવી પૂજક સમાજ છે, એ ગરીબ સમાજને જો ન્યાય ના મળે અને એ લોકોના ઝૂંપડપટ્ટી ખાલી કરાવી છે, તો અમારે એ વિનંતી છે કે અમારા જે છેક સુધી કમાણા ચોકડી સુધી જે લાઈન છે એના શેડ બધા કઢાવી નખાવો. આ સામે પણ કઢાવો અને આ બાજુ પણ કઢાવો, અને જે નોટિસો તમે આપો છો એ નોટિસ સાચી આપો છો ખોટી એ અમને જણાવો. બસ અમારી એટલી માંગ છે.
તમે આ દબાણ સ્વૈચ્છિક હટાવવા તૈયાર છો?
હા, અમે આ દબાણ સૂચિ કઢાવવા માટે તૈયાર છીએ.
જો પાલિકા તંત્ર આવીને દબાણ હટાવવા માટે આવે તો એ બાબતે તમારો સાથ સહયોગ મળી રહેશે?
હા, પૂરેપૂરો સાથ સહયોગ મળીએ છે. તમે બસ આ અમારું કામ આટલું કરી દો.